દેશક મિત્રો સત્યમય જેવ ન્યૂઝમાં રહીશોના જણાવ્યા અનુસાર પત્રકાર ચાર કોઠિયાપુરા સુધી ગટર લાઈન નાખવાનું કામ શરૂ કરેલ છે તે કામ વહેલામાં વહેલું પૂર્ણ કરવામાં આવે તેમજ પત્રકાર ચાર કિસ્મત ચોકડી સુધીનો રસ્તો વર્ષથી ટીપી ફાઈનલ થઈ ગયેલ છે તેમ છતાં સુધી બનાવવામાં નથી ગંદા પાણી ગટર ઉભરાવાની સમસ્યાના કારણે વિસ્તારમાં રોગચાળાના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે ત્યારે તમામ બાબતે વહેલી તકે નિકાલ કરી રહીશોને પ્રાથમિક સુવિધા ત્વરિત પૂરી પાડવા માંગ કરવામાં આવી છે જો આ મુદ્દે ધ્યાન આપવામાં નહીં આવે તો છૂટકે અમારે નામદાર વડી અદાલતમાં પીઆઈએલ દાખલ કરવાની ફરજ પડશે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી મ્યુનિસિપલ કમિશનરને રૂબરૂ મળવાની માંગ સાથે સ્થાનિકો એક તબક્કે પાલિકાના પ્રાંગણમાં બેસી વિરોધ નોંધાવ્યો હતો જ્યાં મ્યુનિસિપલ કમિશનર હાજર ન હોય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા આવેદન સ્વીકારવામાં આવ્યું સી હુડા ટીવી 50 તાંડલ શું સમસ્યા છે ગટરનો પ્રોબ્લેમ છે પાણી પીવાનું ગંદુ આવે છે અમારે રોડનો બી પ્રોબ્લેમ છે રોડ બી ખાડા ટેકડી ખાડા ટેકડી છે કોઈ સમસ્યા અમારી કોઈ સુનતું બી નથી કોઈ સાંભળવા વાળું જ નથી અમે જઈ જઈને અમે કેટલી વખત કમ્પ્લેન કરીને આવ્યા તો સાંભળવા વાળું નથી અમારા ગટરના ભૂંગળા બેસી ગયા છે અમારા ઘરમાં પાણી આવે છે ટોયલેટ બાથરૂમમાં જવાનું નાવા ધોવાનું કપડા ધોવાનું વાસણ ધોવાનું બધું જ પ્રોબ્લેમ છે મને હરખું નથી પીવાનું મળતું ચોખ્ખું બી ને પી પીવાનું પાણી પણ કપડાં ધોવાનું પણ ચોખ્ખું નથી આવતું બધું ગટરનું જ પાણી ટાંકીને આપ જાય છે ફૂલ છે એકદમ બધું પાણી આવે એટલે ગટર વાળું જ આવે છે તાંદલજા વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓ બિલકુલ બહુ જ પરેશાન લોકો છે અને આ વિસ્તારની અંદર આ મુનસીવુડાના લોકો છે મુનસીવુડાને જોડે જોડે તમે તાંદલજા ગામથી પત્ર પત્રકાર ચાર રસ્તાથી તાંદલજા ગામ સુધીનો આખો રસ્તો ખોદી નાખ્યો છે દરેક સોસાયટીઓ ગટરોમાં ઉભરાય દરેક સોસાયટીઓમાં ગટરો ઉભરાય છે એટલે આજે ના છૂટકે શ્રીને આવેદન આપી રજૂઆત કરવા માટે આવ્યા છે કે આખા વિસ્તારમાં ગંદા પાણીના પ્રશ્નો છે આખા વિસ્તારમાં ગટરની સમસ્યાના પ્રશ્નો છે ગટરની લાઈનનું કામકાજ ચાલુ કર્યું એ કામ હજુ પૂર્ણ નથી કરતા રોડ રસ્તાના પ્રશ્નો છે પેવર બ્લોક આ જે ઉડાના મકાનો છે તો વડાના મકાનોમાં પેવર બ્લોકની કામગીરી કરવાની વાત છે એટલે ઘણી બધી પ્રાથમિક સુવિધાઓથી સંપૂર્ણપણે આ વિસ્તારને વંચિત રાખવામાં આવેલો છે અને એના કારણે આજે ગંદા પાણી પાણીની સમસ્યા ગટરની સમસ્યા બીમારી અને રોગચાળો ફેલાય એ પરિસ્થિતિઓ ઊભી થઈ છે અને એના કારણે આજે અમારે કમિશનર સાહેબ પાસે આવીને રજૂઆત કરવાનો સમય આવ્યો છે જ્યારે અધિકારીઓ સાંભળતા હોય અધિકારીઓને કમ્પ્લેન કરો ઓનલાઈન કમ્પ્લેન કરો તે કમ્પ્લેનમાં ઓનલાઈન કમ્પ્લેનનો જવાબ આવી અધિકારીઓ આ પ્રા પ્રોગ્રામમાં છું આ કાર્યક્રમમાં છું કાર્યક્રમો તમે તમારા કાર્યક્રમોને તાયફાઓ કરવામાં તમારી નોકરી તાયફા કરવાની છે કે લોકોના કામ કરવાની છે એટલે અમારી માંગણી છે કે એવા કર્મચારીઓ વિરુદ્ધ પણ પગલા લે આ લોકો બીમારીના ભોગ બન્યા છે એ લોકોના મુઆવજો આપે રીતે આગળ માંગ નહીં સ્વીકારે તો અધિક વોર્ડ ઓફિસ વોર્ડ કચેરીના અધિકારીઓને કાળું મોડું કરવાનું આવશે મંગળી પહેરાવવા બી આવશે ને ઓર વોર્ડ અગિયારની કચેરી કે વોર્ડ દસની કચેરીને બંધ કર તાળાબંધી બી કરી શકીએ છીએ કોઈ પણ જલદ આંદોલન કરીશું અમે રિપોર્ટર સની સત્યમેવ છે તે લાઈવ ન્યૂઝ વડોદરા